નમસ્કાર મારા વાલા બાળકો, આજે તમને હું સરસ મજાની એક વાર્તા કહેવાની છું. વાર્તા સાંભળવી છે ને? ચાલો. એક સુંદર અને એક મોટું જંગલ હતું. એ જંગલની અંદર ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. વાઘ, સિંહ, સસલો, વાંદરા, ઘણા બધા પ્રાણીઓ રહેતા હતા. અને જંગલ પણ એટલું સરસ, બધા જ પ્રાણીઓ હળીમળીને ત્યાં રહેતા હતા. આની અંદર એક સસલાભાઈ રહેતા હતા. આ સસલાભાઈને કૂણું કૂણું લીલું લીલું ઘાસ ખાવું બહુ જ ગમે. સસલાભાઈ રોજ કૂણું કૂણું ઘાસ ખાય, આખા જંગલમાં ફરે અને સૂઈ જતા. એક દિવસ એવું થયું કે ચોમાસાની સિઝનમાં વરસાદ પડ્યો જ નહીં, એટલે જંગલની અંદર ઘાસ બધું સુકાઈ ગયું. સસલાભાઈને તો લીલું લીલું ઘાસ ભાવે, કરે શું? સસલાભાઈ તો સૂકું સૂકું ઘાસ ખાતા હતા. એક દિવસ તો સૂકું ઘાસ પણ એમને ના મળ્યું. તેમને એવું વિચાર્યું કે હવે હું આ જંગલ છોડી બીજા જંગલમાં જતો રહું. સસલાભાઈ તો સવારે વહેલા દોડવાનું ચાલુ કર્યું. દોડતા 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 બીજા જંગલ તરફ જવા લાગ્યા. બીજા જંગલમાં જાય છે ત્યાં એક નદી આવી. નદી કે, ઓય સસલાભાઈ, ક્યાં ચાલ્યા, કેમ દોડો છો? સસલાભાઈ કે, નદીનું પાણી પીવા દે, સામે જંગલ જવા દે. નદી કે, પીઓ ને પાણી. સસલાભાઈ તો દોડી દોડી બહુ થાકી ગયા હતા, એટલે નદીનું પાણી પીધું. નદીનું પાણી પીને પાછા આગળ આગળ દોડતા ગયા તો એક નાની ટેકરી આવી. સસલાભાઈને ટેકરીએ કીધું, એ ટેકરીએ કીધું, સસલાભાઈ ક્યાં જાઓ છો? સસલાભાઈ કે, ટેકરી ઉપર ચડવા દે, સામે જંગલ જવા દે. ટેકરી પર સસલાભાઈ તો ટેકરી પરથી દડ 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 ચડી ગયા અને જેવા ટેકરીથી નીચે ઉતર્યા તો સામે એટલું લીલું લીલું છમ જંગલ. સસલાભાઈ તો ખુશ ખુશ થઈ ગયા. અરે વાહ, એમને તો ઘણા દિવસથી લીલું ઘાસ નહોતું ખાધું અને આ જંગલની અંદર તો લીલું લીલું ઘાસ. સસલાભાઈ તો દોડ્યા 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 અને પેટ ભરીને લીલું લીલું ઘાસ ખાધું. હવે બાળમિત્રો, બહુ ખાય એટલે શું થાય ખબર છે ને? સસલાભાઈને તે ઊંઘ આવી. શું થયું? ઊંઘ આવી. અને ત્યાં એક સરસ મજાનું વડનું ઝાડ હતું. ત્યાં સરસ ઠંડો પવન આવતો હતો. સસલાભાઈ તો આ વડના ઝાડ નીચે સૂઈ ગયા. એમના તો નસકોરા બોલવા લાગ્યા. થોડી વાર થઈ એટલે એવો ટન એવો અવાજ આવ્યો. સસલાભાઈ તો ઊંઘમાં હતા. ફરીથી થોડી વાર ટન ટન એવો અવાજ આવ્યો. સસલાભાઈ તો આમ આંખ ખોલે, પાછા ઊંઘી જાય. પછી ફરીથી અવાજ આવ્યો ton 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 ton. સસલાભાઈ તો ઊભા થઈ ગયા. જુએ તો વાઘ, સિંહ, જીરાફ, વાંદરાભાઈ બધાય એમના ખભે થેલો લટકાવીને દોડતા દોડતા આ બાજુ જતા હતા. સસલાભાઈ તો જોઈ રહ્યા કે આ શું, આ બધા થેલો લઈને આમ ક્યાં જાય છે? હવે સસલાભાઈથી બધા પ્રાણીઓ મોટા, એટલે કોઈને પૂછી ના શકે, એટલે એ તો જોઈએ જ રહ્યા. ત્યાં છેલ્લે એક કીડી, એ પણ એનો થેલો લઈને આ બાજુ દોડતી દોડતી જતી હતી. સસલાભાઈ તો દોડતા દોડતા કીડીને કે, એ કીડી બેન, ઊભા રહો, ઊભા રહો, આ તમે બધા થેલો લઈને ક્યાં જાઓ છો? કીડી કે, એ સસલાભાઈ, તમે અમારા જંગલના નથી લાગતા હો ને? કીડીબેન કે, હા, તમે લાગતા નથી. સસલાભાઈ કે, હા, હું બીજા જંગલથી આવ્યો, પણ તમે બધા આમ કેમ જાઓ છો? કીડીબેન કે, અરે સસલાભાઈ, અમારા જંગલનો નિયમ છે કે જ્યારે આવો ટન ટન અવાજ આવે એટલે બધા થેલો લઈને નિશાળે જઈએ છીએ ભણવા માટે. સસલાભાઈ કે, નિશાળ? આ નિશાળ શું હોય? કીડીબેન કે, હા સસલાભાઈ, તમને નિશાળ એટલે શું એ ખબર નથી? અરે રે, ચાલો તાર મારી જોડે, હું તમને મારી નિશાળ બતાવું. કીડીબેનની જોડે સસલાભાઈ પણ ગયા. ત્યાં ગયા તો બધા જ પ્રાણીઓ પોતપોતાના વર્ગમાં ભણતા હતા. સસલાભાઈએ ત્યાં ગયા. ત્યાં સ્કૂલની અંદર ટીચરે ગીતો ગવડાવ્યા, ડાન્સ કરાવ્યા, વાર્તા કીધી. સસલાભાઈને તો ખૂબ મજા આવી ગઈ. ગણિત ભણાયું, ગુજરાતી ભણાયું. સસલાભાઈને તો ખૂબ ખૂબ મજા આવી. એમને તો વાર્તા સાંભળવી, બાળ ગીતો ગાવાની એટલી મજા આવી ગઈ, એટલી મજા આવી ગઈ. પછી જ્યારે છેલ્લે ટન ટન અવાજ, એને કે છૂટવાનો અવાજ થયો, એટલે બધા ઘર તરફ ભાગ્યા. સસલાભાઈએ કીડીબેનની પાછળ પાછળ શું કર્યું ખબર છે? ગીત ગાતા ગાતા ગયા. કેવું ગીત ખબર છે? નદીનું પાણી પીવું છે, ટેકરી ઉપર ચડવું છે, મારે રોજ નિશાળે જવું છે, મારે રોજ નિશાળે જવું છે. અને સસલાભાઈ આ રીતે રોજ નિશાળે જવા લાગ્યા. મજા આવીને બાળકો?